સુરતના તાલ ગ્રુપના સ્થાપક કૃતિકા શાહ અને પવન કપૂરની સાથે ચારુ કેસ્ટલ ફાઉન્ડેશનના સંયુક્ત ઉપક્રમે સુરત મહાનગરપાલિકા, ક્રાફ્ટ રૂટ્સ વસ્ત્રાના સહયોગથી International Folklore Dance Festival 2.0 2024નું આયોજન કરવામાં આવ્યું હતું. તારીખ 8/3/2024થી 11/3/2024 સુધી ગુજરાતના અલગ અલગ જગ્યાઓ પર આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ આંતરરાષ્ટ્રીય ફોકલોર ડાન્સમાં રોમાનિયા, પોલેન્ડ, શ્રીલંકા, થાઇલેન્ડ અને ભારતના કલાકારો પોતાના દેશની સંસ્કૃતિના ધરોહરને વાચા આપતા ફોક ડાન્સની પ્રસ્તુતિ કરી હતી. સ્વચ્છતામાં નંબર 1 હાંસલ કરનાર સુરત શહેર માટે વધુ આનંદ અને ગૌરવની વાત એ છે કે આ સમયે તાલ ગ્રુપ દ્વારા આ બીજા આંતરરાષ્ટ્રીય ફોક ફેસ્ટનું ગુજરાતના અલગ અલગ સ્થળે આયોજન કરવામાં આવ્યું હતું. વિશેષ વાત એ છે કે પાંચ દેશના ફોક ડાન્સ માણવાનો લહાવો સુરતના લોકોને મળ્યો હતો. આ ફેસ્ટમાં દર્શકોને ફ્રી એન્ટ્રી આપવામાં આવી હતી. આ ઉપરાંત યુવા વિદ્યાર્થીઓને પણ આ અંગે ભારત દેશની કલા અને સંસ્કૃતિને માણવાની તક મળી હતી. સુરત શહેરમાં તારીખ 8 માર્ચ 2024ના રોજ શુક્રવાર સાંજે 5 વાગે સાયન્સ સેન્ટરમાં કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. અમદાવાદ શહેરમાં તારીખ 9 માર્ચ, જ્યારે 10મી માર્ચના રોજ નવસારી શહેરના દાંડી રોડ પર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. 11 માર્ચના રોજ યુનિવર્સિટી કોન્વેન્શન હોલ ખાતે આ કાર્યક્રમ નિહાળવા સુરતીઓને વધુ એક તક મળી હતી.
હું આર્કિટેક્ટ કૃતિકા શાહ. તાલ ગ્રુપ એ મારું બેબી છે. It is I am the founder, director and choreographer of Taal Group. આજે ઇન્ટરનેશનલ ફોકલોર 2.0 આપણે પ્રસ્તુત કરી છે, જેમાં 8 તારીખથી 11મી તારીખ સુધી આપણે પાંચ દેશના અલગ અલગ ફોક ડાન્સીસની રજૂઆત કરવામાં આવી હતી. આઠમી આપણે સાયન્સ સેન્ટર કર્યું, નવમી તારીખે અમદાવાદ કર્યું, પછી ત્રીજા દિવસે અમે દાંડી હતા અને આજે ચોથા દિવસે સાઉથ ગુજરાત યુનિવર્સિટીમાં અમે આ ડાન્સના રજૂ કરી. બધા કન્ટ્રીઝ, પોલેન્ડ, શ્રીલંકા, થાઈલેન્ડ, રોમાનિયા અને ઇન્ડિયા મળીને પોતપોતાના દેશના ખૂબ સરસ ફોક ડાન્સીસની રજૂઆત કરવા માટે અહીંયા આવ્યા છે અને એટલી સુંદર રીતે આ રજૂઆત થઈ છે, કારણ કે ડાન્સ એ પીસ છે, ડાન્સ એ લવ છે, ડાન્સ એ કમ્યુનિટી છે, ડાન્સ એ બધાને સાથે લાવે છે. તો let's grow together with this beautiful performances of International Folklore Festival 2.0.